Mama Pagal Ashram અહીં સપ્તાહનું આયોજન છે. 5 તારીખે સ્થાપના છે સપ્તાહની. કલ્યાણદાસ મહેસાણીયા મેંદરડાથી એ વાસન કરશે. પછી 6 તારીખે મંડપની સ્થાપના છે. 12 તારીખે બધાને આવવાનું. 13 તારીખે ખડો છે સવારે 7:30 વાગે. બધાને આવવાનું છે, ભાઈઓ બહેનો બધાને અહીં હાજરી આપજો અને અમારું કામ દીપાવજો.
સપ્તાહ કઈ તારીખથી શરૂ થાય છે?
6 તારીખ, 5 તારીખ.
5 તારીખથી સપ્તાહ શરૂ થાય છે.
હા,
અને મંડપ છે કે
મંડપની સ્થાપના 6 તારીખે, એ 13 તારીખે સવારે 7:30 વાગે ખડો છે.
અને ખડો થશે એ તારીખ? હા હા, બરોબર.
12 તારીખે બધાને પ્રોગ્રામ છે 12 તારીખે.
હા, એટલે સપ્તાહ અને મંડપ.
હા હા છે.
અરે સંતવાણીના કાર્યક્રમો કોણ કોણ કલાકારો?
9 તારીખે દેવરાજ ગઢવી, સુરેશ રાવલ ને એનો છોકરો આવશે.
હા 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 હા.
પછી 12 તારીખે શૈલેષ ને પરસોત્તમ છે, એના બીજા આવશે કોઈ, પણ આ બે તો પાકા છે.
હમ હમ.
એક છોકરીને 9 તારીખે આપણે લગ્ન કરીએ, બાવાજીની છોકરીના.
હા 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 હા
એ આપણે રામદેવ પીરના વિવાહ આવે ને, તો એના વિવાહ રાખી દીધા છોકરીના આપણે.
હા હા હા. વારે વાહ.
હા, કેસરિયાથી દીવની બાજુમાં આવ્યું કેસરિયા, ત્યાં બાવાજીની છોકરી, એના હા 9 તારીખે.
હા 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 હા, બરોબર. એટલે એક દીકરીને પણ પરણાવી દો છો?
હા
ઓકે. હા હા. અને ખાસ કરીને સંતો મંતો પણ ઉપસ્થિત રહેવાના છે ને?
હા, બધા સંતો મંતો બધા આવવાના.
કોણ કોણ?
વિજય બાપુ બે સ્થાપનાના દિવસે આવશે, મંડપના દિવસે આવશે, રાત રોકાય.
હા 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 હા.
બીજા સંતો ઘણા આવશે, મુક્તાનંદ બાપુ, શેરનાથ બાપુ, ઇન્દ્ર ભારતી બધા આવશે.
હમ હમ. બરોબર.
સાવરકુંડલાથી રવજી બાપુ, ઘણા બાપુ અમારા.
હા હા
70 છે.
હા હા
હમણાં 3 ગયા હાજર થઈને. એક જામનગર ગયો પિંજારો,
હા હા
એક બિહારમાં છોકરો 18 વર્ષનો મોકલ્યો હમણાં,
હા હા.
એ હાવ ફેલ થઈ ગયો તો હાલીને અહીં પીગો તો.
હમ હમ.
પછી થોડાક દિવસ થયા તો એના મામાના નંબર આપ્યા અમને, ફોન કર્યો, લાગી ગયો, એને તેડી ગયા અહીંથી હમણાં.
હા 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 હા.
પછી એક ભાટિયા એક છોકરો ગયો મોમેડિયન,
હમ હમ.
મહિનામાં એક બે એક બે હાજર.
બરોબર.